पादरा वांचन वाचन धारसभ्य चैतन्यसिंह जलाना हस्ते लाइब्रेरी खुल्ली मुकी विविध विषयना 3000 हजार पुस्तक संग्रह पादरा बाग दादावाडी पासे गुजरात सरकारना रमतगमत युवा आणि सांस्कृतिक प्रवृत्ती विभागना ग्रंथालय खाता सरकारी हस्ते ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ લોકાર્પણ કમ પ્રદર્શન કાર્યક્રમમાં દરેક વિષય અને દરેક વર્ગના વાંચવાના માટેના પ્રારંભિક ત્રણ હજાર કરતાં વધારે પુસ્તકોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું પાદરા નગરપાલિકા સદસ્યો સહિત નગરજનો સહિત વાંચન રસિકોએ પુસ્તક પ્રદર્શનમાં હર્ષાભેર ભાગ લીધો હતો લોકાર્પણ કાર્યક્રમમાં મામલતદાર સાહેબ તાલુકા વિકાસ અધિકારી પાદરા નગરપાલિકા ચીફ ઓફિસર સંજયભાઈ પટેલ નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ નગરપાલિકા ચેરમેન સચિનભાઈ ગાંધી સહિત પાલિકા સદસ્યો નગરજનો ઉપસ્થિત રહ્યા હતા પુસ્તકો ભંડાર છે અને જ્ઞાન મેળવવાની કોઈ ઉંમર હોતી નથી ખરેખર જ્ઞાન એ અભ્યાસ દરમિયાન અને અભ્યાસ પછી પણ મેળવવું ખૂબ જરૂરી છે અને પુસ્તકોમાંથી જ્ઞાન ખૂબ જ સરળ રીતે મેળવી શકાય છે અને વિશ્વની કોઈ પણ માહિતી એ પુસ્તકોમાંથી મળી રહે છે આ હેતુને સિદ્ધ કરવા માટે ગુજરાત મંત્રાલય તરફથી પાદરા ખાતે જ્ઞાનનો ભંડાર પુસ્તકાલયનું આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે જેમાં યુવાનો યુવતીઓ કે જે લોકો અભ્યાસ કરે છે તો તેમને આગામી વિવિધ પરીક્ષાઓની તૈયારી માટેનું પુસ્તકો મટીરિયલ એ તમામ અહીંયાથી પણ મળી શકશે અને કોઈ પણ નાગરિકને કોઈ જ્ઞાન જોતું હોય કોઈ વિષય વિશે તો એની પણ માહિતી આ પુસ્તકાલયમાંથી મળી શકે એમ છે તો પાદરા નગર તાલુકાની તમામ જનતાને હું અપીલ કરીશ કે આ પુસ્તકાલયનો વધુમાં વધુ ઉપયોગ કરો અને પોતાના જ્ઞાનમાં અને કારકિર્દી વધારમાં વધારવામાં આપ સૌ સફળ થશો એવી મને આશા છે સાથે જ આજ રોજ જે પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તેને આગામી દિવસોમાં અદ્યતન સ્વરૂપ આપવામાં આવશે અને જે પુસ્તકો છે એ પણ હાલની સંખ્યાથી વધુ સંખ્યામાં પુસ્તકો ત્યાં મૂકવામાં આવશે તો સૌ કોઈ લાભ લે એવી મારી નમ્ર અપીલ છે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તકના સરકારી તાલુકા કરવામાં આવેલ છે તેમાં ત્રણ હજાર જેટલા પુસ્તકોથી શરૂઆત કરેલ છે આજ રોજ એમાં દરેક જાતના પુસ્તકો અવેલેબલ છે બાળકોથી લઈને સિનિયર સિટીઝન સુધીના તથા જાહેર પરીક્ષાને લગતા તમામ વિષયોને આવરી લેતા પુસ્તકોથી શરૂઆત કરવામાં આવેલ છે જે આગામી સમયમાં વધારો કરવામાં આવશે અને ભાડાના મકાનથી શરૂઆત કરી છે જો આગામી સમયમાં જમીન સંપાદન થાય તો સરકાર શ્રી તરફથી સાડા ચાર ખર્ચે અદ્યતન બિલ્ડિંગ બનાવવામાં આવશે જે લોકોના ઉપયોગ માટે ખૂબ જ સારી જ્ઞાનમાં વધારો થઈ શકશે આ જગ્યા અત્યારે કઈ જગ્યાએ શરૂઆત છે અત્યારે માં નગરપાલિકાના મકાનમાં શરૂઆત કરેલ છે